સુરતના ભાઠા વિસ્તારમાં રોયલ્ટી પરમિટ આધારે રેતી ખનનનું કામ કરનારા The Suryapur Labours and Work Cooperative સોસાયટીના મેનેજરે એસીબીને ફરિયાદ કરી હતી કે ખાણ ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડના મદદનીશ નિયામક નરેશ જાની અને વચેટિયો કપિલ પ્રજાપતિ ખનનની કામગીરીમાં હેરાન નહીં કરવા માટે 2 લાખની લાંચ માગે છે. આ ફરિયાદના આધારે 11મી જૂનના રોજ સુરત ખાતે 2 લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા કપિલ પરસોત્તમ પ્રજાપતિ, રહેવાસી સંસ્કાર વિલા સોસાયટી, સરથાણા જકાતનાકા, સુરતને એસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો હતો. ફરાર થઈ ગયેલા નરેશ જાનીને સેશન્સ કોર્ટ સુરત અને ત્યારબાદ હાઈકોર્ટમાં આગોતરા જામીન મેળવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તેને સફળતા મળી ન હતી. આથી નરેશ જાનીને ગત 29મી જુલાઈના રોજ નામદાર સેશન્સ કોર્ટ સુરત ખાતે આત્મસમર્પણ કરતા તેમની એસીબી અધિકારીએ વિધિવત ધરપકડ કરી રિમાન્ડ પણ મેળવ્યા હતા. એસીબીએ સરકારી ફરજ દરમિયાન ભ્રષ્ટાચારના કેસમાં ઝડપાયેલા નરેશ માવજી જાનીની ગુજરાત સરકારમાં અહેવાલ મોકલ્યો હતો, જેના આધારે ગુજરાત સરકારે મહત્વનો તેમજ દાખલારૂપ નિર્ણય લઈ લાંચ કેસના આરોપી એવા નરેશ જાનીની ગત તારીખ 11મી જૂન 2024ના રોજથી સેવા સમાપ્ત કરવાનો હુકમ કર્યો છે. હાલ નરેશ જાની લાંચ કેસમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હેઠળ છે.